નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે khel mahakumbh અંતર્ગત 14 વર્ષથી નાની વયના ખેલાડીઓ માટે badminton સ્પર્ધા યોજાઈ હતી. Bhavnagar ના સિદસર રોડ પર આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવેલી સ્પર્ધામાં Bhavnagar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી કુલ 350 જેટલા ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. સ્પર્ધાના આયોજનમાં badminton એસોસિએશનના હોદ્દેદારોએ સહયોગ આપ્યો હતો.